જમવાનો સ્વાદ 100 ગણો વધારી દે તેવી એકદમ નવી ટેસ્ટી, અઠવાડિયા સુધી ખવાય તેવી કાચી કેરીની નવી ચટણી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
એકવાર બનાવી લીધી અને 8 દિવસ સુધી તમને ખાવાની મજા આવે તેવી એકદમ ચટપટી ટેસ્ટી કાચી કેરીની આ ચટણી જો એકવાર બનાવી લેશો ને તો જમવાનો સ્વાદ તો 100% વધારી જ દેશે, પણ બધાની ફેવરિટ થઈ જશે. અને બનાવવી એકદમ સિમ્પલ, માત્ર 5 મિનિટમાં તમે ડબ્બો ભરીને બનાવીને તૈયાર પણ કરી શકો છો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. કાચી કેરીની ચટણી બનાવવા માટે તમે કોઈ પણ કેરી લઈ શકો છો. હું અહીંયા આ રીતની તોતા કેરી આવે ને તે મેં લીધી છે અને 500 ગ્રામ કેરી છે. હવે કેરીને સરસ રીતે પાણીથી મેં ધોઈ લીધી હતી, કોરી કરી લીધી અને પછી આપણે એની છાલને કાઢી લેવાની. તો આ રીતે સરસ એની છાલ નીકળી જાય એ રીતે કાઢી લેવાની. તો તમે કાચી કેરીમાંથી કઈ કઈ ચટણી બનાવો છો ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હું તો આ રીતે કાચી કેરીની ચટણી એકવાર બનાવી અઠવાડિયા સુધી સ્ટોર કરી દઉં અને પછી જ્યારે પણ ખાવી હોય ને ત્યારે તરત જ ખાઈ શકાય. તો હવે કેરીની આપણે છાલ કાઢી લીધી. હવે એને આ રીતે બે ભાગમાં કટ કરી લેશું. તો તમારે જેવા નાના કે મોટા પીસ કરવા હોય ને એ રીતે કરી શકાય. તો આ રીતે આપણે બંને સાઈડથી કટ કરી લેશું અને ગોઠલીનો ભાગ આપણે સાઈડમાં મૂકીશું અને સાઈડમાં જો તમને કેરી દેખાય ને તો એ પણ તમે કટ કરી શકો છો. હું અહીંયા લાંબી સ્લાઇસમાં કટ કરું છું, તમે ટુકડામાં પણ કરી શકો છો. આ રીતે સ્લાઇસ કરવાની, સ્લાઇસને બહુ પતલી નહીં કરવાની અને બહુ મોટી પણ નહીં રાખવાની. આ રીતે મીડિયમ થીક રાખીશું એટલે ઝડપથી કૂક પણ થઈ જશે, સોફ્ટ પણ થઈ જશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. તો આ રીતે આપણે બંને કેરીને કટ કરી અને તૈયાર કરી લેવાની. તો કાચી કેરીની સિઝનમાં તમે કઈ કઈ રેસીપી બનાવો છો ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. અહીંયા મેં બંને કેરી આ રીતે કટ કરી તૈયાર કરી લીધી. હવે આ કેરીને આપણે 2 મિનિટ માટે સાઈડમાં મૂકીએ. ત્યાં સુધીમાં આપણે આ ચટણી બનાવવા માટે દેશી ગોળનો યુઝ કરીશું. તો ગોળ છે ને આપણે 500 ગ્રામ કેરી લીધી હતી ને એની સામે આપણે 300 ગ્રામ ગોળ લેવાનો છે. તો પરફેક્ટ માપ સાથે તમે ચટણી બનાવશો ને તો ચટણી બહુ સરસ એવી ટેસ્ટી બનશે. હવે અહીંયા આ રીતની ભીલી ગોળ આવે ને એ મેં લીધો છે, એટલે એને આપણે આ રીતે કટ કરી લેશું. દેશી ગોળમાં જે લિક્વિડ ફોર્મમાં આવે ને એ પણ તમે લઈ શકો અને પાવડર ફોર્મમાં આવે ને એ પણ તમે લઈ શકો. અહીંયા કોઈ પણ બ્રાન્ડનો તમે ગોળ લઈ શકો અને ખાંડમાં પણ બનાવી શકો. હવે અહીંયા આપણે આ ચટણીનો વઘાર કરીશું. તો એના માટે 1 ચમચી તેલ એડ કરવાનું. તેલ ગરમ થાય ને અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન મેથી અને અડધી ટીસ્પૂન જીરું સાથે અડધી ટીસ્પૂન વરિયાળી, એનાથી બહુ ટેસ્ટ આવશે સરસ. અડધી ટીસ્પૂન કલોંજી.
અને અડધીથી ઓછી એટલે કે 1/4 ટીસ્પૂન આપણે અજમા પણ એડ કરીશું, જેથી આ ચટણી આપણે ખાઈએ ને તો પચવામાં ખૂબ જ હળવી રહે. હવે આપણે જે કેરીના ટુકડા બનાવીને રાખ્યા છે ને તે એડ કરી દઈશું અને આપણે તેલમાં 1 મિનિટ માટે સાતડી લેશું, એટલે બધો જે મસાલો છે ને એ કેરીમાં સરસ રીતે લાગી જશે ને એ ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. બસ આ રીતે 1 મિનિટ પછી આપણે એને સોફ્ટ કરવા માટે એમાં થોડું પાણી એડ કરીશું. તો અહીંયા 4 મોટી ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. આ રીતે પાણી એડ કર્યા પછી 1 મિનિટ માટે પહેલાં મિક્સ કરી દઈશું, એટલે બધી કેરીમાં પાણી છે એ લાગી જાય અને જ્યારે આપણે એને કૂક કરીએ ને ત્યારે તરત જ એ સોફ્ટ થઈ જાય. તો હવે ઢાંકીને 2 મિનિટ માટે કૂક થવા દઈશું. 2 જ મિનિટમાં આપણી કેરી છે ને એ સોફ્ટ થઈ જશે. તો જ્યારે પણ તમે બનાવો તો ખાસ ધ્યાન રાખવાનું, કેરીને સોફ્ટ થતાં બહુ વાર નથી લાગતી. આ રીતે તમે જુઓ હલકી ટ્રાન્સપરન્ટ થઈ જશે અને એકવાર તમારે ચેક કરી લેવાની. જો તમે ટુકડા મોટા કર્યા હોય અને એમાં થિકનેસ વધારે હોય ને તો કૂક થતાં વાર લાગશે, બાકી આ રીતે સોફ્ટ થઈ જશે. આપણે આ કેરીને 50% જ કૂક કરવાની છે, 50% કાચી રહેવા દેવાની છે, કારણ કે આપણે એને ગોળ સાથે કૂક કરશું ને એટલે કૂક થઈ જશે. હવે અહીંયા મેં ગોળ એડ કરી દીધો છે, મિક્સ કરીશું. જ્યારે ગોળ એડ કર્યા પછી આપણે મિક્સ કરીએ ને ત્યારે એકદમ હળવા હાથથી મિક્સ કરવાનું, એટલે જે કેરીના સ્લાઇસ છે ને એ બિલકુલ તૂટે નહીં અને સારી રીતે મિક્સ પણ થઈ જાય. તો થોડી જ વારમાં તમે અહીંયા જુઓ ગોળ હવે મેલ્ટ થવા લાગ્યો છે. તો અહીંયા આપણે કોઈ પણ તારની ચાસણી નથી કરવાની, કારણ કે આ જે ચટણી છે ને એને તમે ફ્રીઝમાં રાખીને સ્ટોર કરશો ને તો સારી રહેશે, કારણ કે આમાં આપણે પાણી એડ કર્યું છે, કેરીમાં પણ પાણી હોય છે. તો અહીંયા આપણે જો કોઈ પણ તારની ચાસણી કરીએ ને તો આ ચટણી વધારે થીક થઈ જશે, એટલા માટે આપણે એને બસ થોડી હાથમાં લઈ અને કેવી ચાસણી કરવી ને એ હું તમને હમણાં લાઈવ બતાવીશ. તો અહીંયા તમે જુઓ પ્રોપર હવે ગોળ મેલ્ટ થઈ ગયો છે. તો હવે આ પાણી આ રીતે સરસ એવું ઉકળવા લાગે ને ગોળનું, અને કેરી છે ને એ સરસ એવી મીઠી થઈ જાય ને ત્યાં સુધી કૂક કરવાની છે. તો મેં 3 મિનિટ માટે કૂક થવા દીધી. આ રીતે મિક્સ કરી દેશું અને બસ હવે આપણે એમાં બાકીના જે મસાલા રહે ને એ એડ કરીશું. તો એકદમ ઝટપટ આ ચટણી પણ તૈયાર થઈ જાય છે. એના માટે હવે આપણે આ રીતે કૂક થઈ જાય ને પછી સ્વાદ પ્રમાણે મીઠું અથવા સંચળ પાવડર એડ કરીશું અને સાથે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો ખાટી મીઠી તીખી સ્પાઇસી આ ચટણી તૈયાર થાય છે. મિક્સ કરી દેશું અને હવે આ ચટણીને કેટલા વખત સુધી કૂક કરવીને એ હું તમને બતાવી દઉં. બસ તમને એવું લાગે કે આ જે ગોળનું પાણી છે ને થોડું થીક થવા લાગ્યું છે ત્યાં સુધી જ કૂક કરવાની છે.
એકવાર તમારે એને આંગળીથી ચેક કરી લેવાનું, કોઈ પણ તારની ચાસણી થવા નહીં દેવાની. આ રીતે થીક દેખાય એટલે તરત જ તમારે એને ચેક કરી લેવાનું. તો હું તમને ચેક કરીને બતાવું. આ રીતે કરો ને તમે જુઓ અડધા તાર જેવી ચાસણી થાય છે. વધારે તારની ચાસણી આપણે નથી કરવાની. ગેસની ફ્લેમ તરત જ હવે બંધ કરી દેશું અને પેન પણ ગરમ છે એટલે આ રીતે સતત આપણે ચલાવતા રહી અને મિશ્રણને ઠંડુ કરી લેશું. તો અહીંયા તમે જુઓ ઠંડુ મેં કરી લીધું, એકદમ સરસ એવું ઠંડુ થઈ ગયું ને તો એક સરખું થીક પણ થઈ ગયું અને પ્રોપર કલર તમને દેખાતો હશે. તો બસ હવે આ ચટણીને તમે કાચની બરણીમાં ભરી અને 1થી 2 દિવસ બહાર અને 8થી 10 દિવસ તમે ફ્રીઝમાં રાખી શકો. ફ્રીઝમાં તો 1 મહિના સુધી પણ ખરાબ નથી થતી. તમારે એને બનાવીને રાખવી હોય તો પણ રાખી શકાય. અને જમવામાં તમે રોટલી સાથે, પરોઠા સાથે, થેપલા સાથે સર્વ કરજો, બહુ સરસ એવી ટેસ્ટી લાગશે અને એકદમ રસાદાર બને છે. તો તમારે શાકની પણ જરૂર નહીં પડે એટલી સરસ આ ચટણી લાગશે. તો આ રેસીપીને જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you for.